અમદાવાદથી આપણી સાથે યોગિનીબેન ગણાત્રા એકદમ મસ્ત નવી રેસીપી લઈને આવ્યા છે.
જય શ્રી કૃષ્ણ. આજે શિયાળામાં બનતી બહુ જ પ્રખ્યાત વાનગી છે, જે ગુંદરની પેન્દ તરીકે ઓળખાય છે. જૈન લોકો ખાસ આ બનાવે છે, પણ આપણા ગુજરાતી લોકો પણ આને બહુ જ વખાણે છે અને ઝડપથી થઈ જાય છે અને ગુંદરના હલવા જેવી લાગે છે, દૂધનો હલવો હોય ને તેવી લાગે છે. એટલે આ હું બનાવીને બતાવીશ.
ચોક્કસ, તો ચાલો એનું માપ જોઈ લઈએ.
100 ગ્રામ ગુંદર છે, સૂંઠ છે 50 ગ્રામ, 50 ગ્રામ ગંઠોડા છે, 15 ગ્રામ ખસખસ છે, 1 ટીસ્પૂન ઇલાયચી છે, 50 ગ્રામ બદામ છે, 250 ગ્રામ ઘી છે અને 250 ગ્રામ સાકર છે. ટોપરાનું છીણ છે 200 ગ્રામ.
તો વાટકીના માપમાં જોઈએ તો જે વાટકી ગુંદર લીધેલું છે તેમને એટલી જ વાટકી ભરીને આ ત્રણેય વસ્તુ છે. આ લગભગ 1થી 1.5 ચમચી જેટલું છે, 2 વાટકી જેટલું સૂકા કોપરાની છીણ છે, 2થી 2.25 વાટકી જેટલું ઘી છે ને 2થી 2.25 વાટકી જેટલી ખડી સાકર છે. તો આ માપ વાટકીના પ્રમાણે.
100 ગ્રામ ગુંદર પ્રમાણે મેં 1.5 લીટર દૂધ એટલે કે 3 ગોલ્ડ લીધી છે. આ 3 કોથળી ગોલ્ડ દૂધ લીધું છે, જે ગરમ કરી અને પછી અંદર નાખવાનું હોય છે.
એટલે હું એક ઉભરો લાવી દીધો છે એમને 1.5 લીટર દૂધનો.
આ તાસડું ગરમ થઈ ગયું છે, એમાં લગભગ અડધા ઉપર હું ઘી નાખીશ અને એ ગરમ થશે એટલે ગુંદર તળીશું આપણે. ઘી ગરમ થઈ ગયું છે, હવે થોડો થોડો ગુંદર નાખી અને તળતા જવાનું છે.
થોડો થોડો ગુંદર ઉમેરી રહ્યા છે યોગિનીબેન. અને ઘી છે એ લગભગ એમને આમાં લઈ લીધું છે, 2 ચમચી જેવું તપેલીમાં બાકી રાખ્યું છે. એકદમ સરસ ગુંદર તળાઈ રહ્યો છે. ધીરે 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 એડ કરતા રહ્યા છે.
થોડો થોડો ગુંદર નાખતા જઈએ ને તો એકદમ સરસ ફૂલી જાય છે મમરાની જેમ. અને ફૂલી જાય એટલે એટલું સુંદર લાગે છે દેખાવમાં કે આપણને એમ સુગંધ પણ સરસ આવે.
સાચી વાત.
આ બધો ગુંદર આપણે ઉમેરી દીધો છે. હવે આ ફૂલી જાય એટલે તરત એમાં ગરમ દૂધ નાખવાનું છે.
ગેસની ફ્લેમ
મીડિયમ. દૂધ નાખતી વખતે ગરમ દૂધ હોય એટલે ધીમું કરી દેવાનું. પછી અત્યાર સુધી મીડિયમ હતો, પણ આ દૂધ આપણે ગરમ ગરમ નાખીએ એટલે એને થોડું થોડું નાખવાનું, જેના દૂર થોડા ઊભા રહીને નાખવાનું એટલે છાંટા ના ઉડે.
અચ્છા, અત્યાર સુધી મીડિયમ હતી, હવે છાંટા ના ઉડે. સાચી વાત, ધ્યાન રાખીને. અત્યારે એકદમ ધીમો કરી દીધો છે ગેસની ફ્લેમ એમને.
ઉમેર્યા પછી ફરી વધારી દીધી છે ફ્લેમ.
હવે અંદર દૂધ નાખી દીધું છે. હવે દૂધ અંદર એકદમ સરસ કણીઓ કણીઓ પડી અને સરસ મિક્સ થઈ જશે અંદર.
ઓલરેડી સ્ટાર્ટ થઈ ગયું છે, પનીર જેવું એમ.
પનીર જેવું લાગે.
હા, એટલે ચિંતા ના કરતા જે પહેલી વખત બનાવતા હોઈએ. આવી રીતે એકદમ કણી કણી પડશે દૂધ ઉમેર્યા પછી તરત.
આ કણી જે દૂધની અંદર પડે તે એમ થઈ જાય એટલે એટલું બધું સરસ ટેસ્ટી લાગે ને કે દૂધના હલવા જેવી લાગે આપણને અને બહુ જ સરસ લાગે. આને 10-15 મિનિટ ઉકળવા દેવાનું. થોડુંક પાણી બળે ને એટલે અંદર પછી સાકર નાખવાની રહેશે. હવે લગભગ 10એક મિનિટ જેવું થઈ ગયું છે. હવે એમાં આપણે સાકર ઉમેરી દઈશું.
પાણી ખાસું એવું બળી પણ ગયું છે પહેલાં હતું એના કરતાં.
જેટલી થાય સાકર.
એટલે 2.25 વાટકી જેવી સાકર જેમ આપણે કીધું એ બધી જ ઉમેરી દીધી છે. માપ એકદમ પરફેક્ટ છે. વાટકીથી લેવું હોય તો વાટકીથી ને વજનથી લેવું હોય તો વજનથી, બંને રીતે એકદમ પરફેક્ટ છે. આપણે જે ગુંદર એક વાટકી લીધેલો તો એ એક વાટકી ગુંદરના માપમાં જો દૂધનું માપ લેવું હોય તો એ લગભગ 7થી 8 વાટકી જેટલું થશે એક વાટકી સામે. બાકી વજન પ્રમાણે તો 100 ગ્રામની સામે 1.5 લીટર. પાણી બળતા લગભગ 20 મિનિટ જેવું થશે, 15થી 20 મિનિટ.
હવે લગભગ પોણા ભાગનું પાણી બળી ગયું છે. હવે એમાં લીલા કોપરાનું છીણ લાંબુ નાખીશું અંદર, એટલે કોઈ પણ જાતનું ફોરું થવાનું કે એવી કોઈ ચિંતા જ ના રહે. લગભગ 10એક મિનિટ ટોપરાનું છીણ અંદર ચડી જાય એટલે સરસ ગરમ થઈ જાય અને ખોરાશ પણ કંઈ હોય તો જતી રહે, જૂનું નવું ટોપરું હોય તો.
સૂકા કોપરાની છીણ લીધેલી છે.
હવે આપણે થોડું ઘી જે તપેલીમાં છે તે ગરમ કરીને રાખીશું, એટલે છેલ્લે સૂંઠ ગંઠોડા બધું નાખીએ ત્યારે અંદર નાખી દેવાનું ઉપર.
આપણે તપેલીમાં જે શરૂઆતમાં એમને માપ લીધેલું એમાંથી થોડું ઘી બચાવીને રાખેલું, બાકીનું તો આપણે ગુંદર તળવામાં ને એમાં જ દૂધ ઉમેરીને પ્રોસેસ કર્યું છે. તો જે થોડું બાકી છે એ એમને ગરમ કરવા મૂકેલું છે, બીજું વધારાનું નથી લીધું. માપ એ જ છે જે શરૂઆતમાં બતાવેલું.
એકદમ શીરા જેવું થઈ ગયું છે. હવે આપણે એમાં બદામ નાખીશું અને આમાં બીજું ડ્રાયફ્રૂટ, કાજુ, પિસ્તા કંઈ પણ નાખવું હોય તો એડિશનલ નાખી શકાય.
અત્યારે એકદમ શીરા જેવું લચકાદાર થઈ ગયું છે.
આ લગભગ ઘી છૂટું પડવા માંડે ને એટલે અંદર સૂંઠ, ગંઠોડા, પછી ખસખસ, ઇલાયચી, અને ગરમ કરેલું ઘી.
બધું ખતમ. જે માપ પ્રમાણે યોગિની બેને લીધેલા વાટકીઓ બધી ખતમ થઈ ગઈ અત્યારે. અને આ એમને જ્યારે ઉમેર્યું ત્યારે એકદમ આપણે શીરો કેવો બનાવીએ ને શીરો બની જાય ને ગેસ બંધ કરીએ તો શીરાની જે થિકનેસ હોય એ જ રીતનું આ થિકનેસ થાય. પછી બધા એમને પાવડર ઉમેર્યા છે અને ઘી પણ સાઈડ પરથી છૂટું પડવા માંડેલું ત્યારે એકદમ સરસ સુગંધ આવી રહી છે.
એકદમ સરસ થઈ ગયું છે, આપ જોઈ શકો છો. અને આ તાવે તો ઊભો રહેવા લાગે એટલે સમજી જવાનું કે થઈ ગયું છે. આમ જો દેખાય,
હા, સાઈડ પરથી એકદમ ઘી પણ છૂટું પડવા માંડ્યું છે.
ગેસ બંધ કરી દીધો.
ગેસ બંધ કરી દીધો છે એમને. હવે આ પાવડર છેલ્લે આપણે સૂંઠ ગંઠોડાને બધું એમને ઉમેર્યું, એની લગભગ 1-2 મિનિટમાં ગેસ બંધ કરી દીધો છે.
આ ગુંદરની પેજ તૈયાર થઈ ગઈ છે હવે, અને લગભગ 15 દિવસ સુધી તો આરામથી બહાર રાખી શકાય છે. અને તમે ચાખી અને ટેસ્ટ કરીને જણાવજો કેવી છે, કારણ કે આ તમે બનાવશો ને તો થોડી થોડી બનાવશો તો આખા શિયાળા દરમિયાન 4-5 વાર તો આરામથી બનાવી શકશો.
સાચી વાત છે. તો આને ફ્રીજમાં પણ સ્ટોર કરવાની જરૂર નથી પડતી. ઠરશે એટલે તમે ડબ્બામાં જ બહાર રૂમ ટેમ્પરેચરે એને 15 દિવસ સુધી સાચવી શકશો. અને આરોગ્યની દ્રષ્ટિએ પણ ખૂબ જ બેસ્ટ છે. નાના મોટા બધાને ભાવે એવી છે.
ડિલિવરીમાં પણ ખાઈ શકો છો અને તમારે કમરનો દુખાવો, સાંધાનો દુખાવો રહેતો હોય તો એના માટે ખૂબ જ ગુણકારી છે અને ખૂબ જ ઉપયોગી છે.
એકદમ મસ્ત તૈયાર છે ગુંદરની પેન્દ, ખૂબ જ ગુણકારી. સમય કહું તો ગાજરના હલવા કરતાં પણ ઓછા સમયમાં થઈ જાય છે.
તો હવે આ ગુંદરની પેદ તૈયાર છે અને ખૂબ જ સરસ છે અને સુગંધ પણ સરસ આવે છે. તમે ચોક્કસથી જરૂર ચાખીને જણાવજો કેવી છે.
ચોક્કસ જરૂર ટ્રાય કરજો તમે પણ બધા, અને યોગિની બેનને જરૂર તમે કમેન્ટમાં લખજો કે તેમની આ રેસીપી તમને કેવી લાગી. બધાનો ખૂબ ખૂબ આભાર વિડીયો જોવા માટે.